મારું નામ સલોની છે. જેમ જેમ હું મોટી થઈ છું, બાળપણથી એક ચહેરો મારી સામે રહ્યો છે, મારી કાકીજીનો. અમારા ઘરની બરાબર એક તૂટેલો નાનો ઓરડો, જેને અમે કાકીનું ઘર કહીને બોલાવતા. જ્યારે વરસાદ પડે ત્યારે કાકીની છત પરથી પાણી ટપકતું હતું. કાકીના ચહેરા પર હંમેશા એક અજાણ્યો ડર હતો કે તે પોતે જાણતી નથી કે એક દિવસ આ છત તેના પર પડશે. કાકીને બે પુત્રી હતી, રમા અને પ્રેમા. બંને ખૂબ સારા અને ખુશ. કેટલીકવાર તે તેના આંગણામાં રમતી જોવા મળતી, કેટલીકવાર અમારા ઘરના કામ કરતા જોવા મળતી. મારી માએ હંમેશા કહ્યું કે તેની મા નોકરાણી છે, તો આ પણ નોકરાણી રહેશે. નાનપણમાં તો મેં આ વિશે ધ્યાન આપ્યું નહીં, પરંતુ સમય પસાર થતાં હૃદયમાં બેચેની થતી હતી. માને કાકી સાથે જૂની દુશ્મની હતી. તેમની નાની વસ્તુઓ પર ટોણા મારતી. એકવાર મેં સાંભળ્યું કે કાકીએ માને કહ્યું કે ભાભી, હું શાળામાં મારી મોટી પુત્રી રમાનો પ્રવેશ કરવા માંગુ છું. જો મને થોડા પૈસા મળે તો તમારો ખૂબ આભાર. માએ કહ્યું કે તમારી સ્થિતિ છે કે તમે તમારી દીકરીઓને ભણાવી શકો? તારી અને તારી પુત્રીઓના હાથમાં સાવરણી જ સારી લાગે. કાકી મૌન બની ગઈ. કાકી સવારે અમારા ઘરે આવતી અને ઘરના બધા કામ કરતી અને પછી બપોરે માના પગ દબાવતી. પિતા તો કંઈ પણ કહેતા નહોતા. તેને લાગ્યું કે ઘરની મહિલાઓની વાત છે અથવા તે તેની પત્નીના મેટરમાં બોલવા માંગતા નથી. એકવાર મેં મારી કાકીને પૂછ્યું કે તમે બીજા કોઈ મકાનમાં કેમ કામ કરતા નથી? તમને ત્યાં વધુ પૈસા મળશે. તો તે હસીને કહ્યું કે પુત્રી, મને આમ કરવાની ટેવ છે. બીજે ક્યાંક જવું મુશ્કેલ લાગે છે. પરંતુ હું જાણતી હતી કે સત્ય કંઈક બીજું હતું. એક દિવસ મેં મારી કાકીને મારી માના પગ દબાવતા જોયા. મા તેમને ઠપકો આપી રહી હતી કે હાથમાં જીવ નથી, બરાબર દબાવ. ત્યારે હું ફક્ત 10 વર્ષની હતી. ગઈ રાત્રે વરસાદ પછી કાકીના ઓરડાની છત ટપકવા લાગી. આખી રાત પ્રેમા અને રમાએ ડોલ રાખી પાણીને સંભાળ્યું. સવારે બારીમાંથી જ્યારે માએ આ જોયું, પરંતુ તેની મુશ્કેલીમાં તે હસીને ચાલી ગઈ. પણ તેની આવી સ્થિતિ પર હસવું તે મને સમજાયું નહીં. કાકી તે દિવસે પણ સમયસર આવી હતી. વરસાદમાં ભીની હતી, વારમાંથી પાણી ટપકતું હતું. માએ દરવાજો ખોલ્યો અને કહ્યું કે તું આ સ્થિતિમાં કેમ આવી છો? તું ઘર સાફ કરીશ કે બધાને બીમાર કરીશ? કાકીએ હળવાશથી જવાબ આપ્યો કે ભાભી, હું ઝડપથી કામ પૂરું કરી અને રમાને ડૉક્ટર પાસે લઈ જઈશ. રાતોરાત તાવ આવવાથી તે સળગી રહી છે. મારી પુત્રી. માએ કહ્યું કે પૈસા છે ડૉક્ટર પાસે જવાના? તને શું લાગે છે કે આ નોકરી કરીને સંપત્તિ ભેગી કરીશ? કાકી મૌન હતી. હવે કહેવાનું કંઈ બાકી નહોતું. પણ તે દિવસે મેં પહેલી વાર સાંભળ્યું કે કાકીએ માને થોડા પૈસા આપવાનું કહેવાની હિંમત કરી કે હું મારી પુત્રીની સારવાર કરાવીશ, પછી હું તમારા પૈસા 2-3 દિવસ પછી પરત આપીશ. માએ કહ્યું, પાછા આપીશ? કાકીએ કહ્યું, હા દીદી, જેમ છેલ્લી વાર આપ્યા હતા ને. માએ કહેવા માંડ્યું કે તારી ઓકાતમાં રહે. આ સાંભળીને કાકીનો ચહેરો ઝૂકી ગયો. તેને તેના હાથને જોડી અને કહ્યું કે ભાભી, હું તમારી સામે મારા હાથ જોડું છું, મારી દીકરીનું જીવન બચાવો. મા ફરી વળીને અંદર ગઈ.
હું દરવાજાની પાછળ ઊભી આ બધું જોઈ રહી હતી. કાકી દરવાજાની બહાર વરસાદના પાણીમાં ઉઘારા પગે ઊભી હતી. થોડા સમય પછી માએ 100ની નોટ ફેંકીને કહ્યું કે આ લે અને મને પાછા આપી દેજે, નહીં તો કાલે અહીં કામ પર આવતી નહીં. હું ભાગી અંદર ગઈ. મેં કહ્યું, માં, કાકી ફક્ત અમારા જ ઘરે કામ કરે છે. તે કોઈ બીજાના ઘરે પણ કામ કરી શકે છે, જ્યાં તેમને વધુ પૈસા મળે. તો માએ કહ્યું, તને તેની આટલી ચિંતા કેમ થાય છે? અહીં તેને ખાવા મળે છે, માથા પર છત છે અને જૂના કપડાં પણ તેને આપવામાં આવે છે. તેને બીજી જગ્યાએ જઈને એટલું નહીં મળે જેટલું આપણે આપીએ છીએ. હું મૌન થઈ ગઈ, પરંતુ પ્રશ્ન હજી હૃદયમાં બાકી હતો. જો તે કોઈ બીજાના ઘરે કામ કરે તો પછી રમાને સમયસર દવા મળી શકે, પ્રેમાને ભણવા માટે પુસ્તકો મળે અને કાકીને વરસાદમાં ભીના થયા પછી અહીં કામ પર આવવાની જરૂર રહેશે નહીં. બપોરે પ્રેમા માના કપડાને ઇસ્ત્રી કરતી હતી. હું તે સમયે મારા પુસ્તકો લઈને બેઠી હતી. તેને કહ્યું, દીદી, હું પણ ભણવા માંગુ છું, તમે મને ભણાવશો? મેં હા પાડી, પરંતુ પહેલાં કંઈક શરૂ થયું. માએ જવાબ આપ્યો, સલોની, તારું કામ કર. આ લોકો સામે વધુ સહાનુભૂતિ દર્શાવવાની જરૂર નથી. એક દિવસ મેં મારી માને પૂછ્યું કે માં, હું કાકીની પુત્રીઓને ભણાવવા માંગુ છું. તો તેને કહ્યું, નહીં, તેના માટે કંઈ પણ કરવાની જરૂર નથી. આ સાંભળીને હું મૌન થઈ ગઈ. કાકી દરરોજ અમારા ઘરે સફાઈ કરતી, અમારા વાસણો ધોતી, માના પગ દબાવતી, અમારા માટે ખોરાક બનાવતી. એક દિવસ પપ્પા અંદર બેઠેલા અખબાર વાંચતા હતા. હું ધીરે ધીરે તેમની પાસે ગઈ અને કહ્યું, પપ્પા, અમારા ઘરમાં કાકી ઘણું કામ કરે છે. તેના પર પણ મા તેને ખૂબ પરેશાન કરે છે. તમે કેમ કંઈ નથી કહેતા? તો પપ્પાએ જવાબ આપ્યો, દીકરી, આપણે ઘરની વાતમાં દખલગીરી ન કરવી જોઈએ. એક સાંજે મા બજારમાં ગઈ હતી. ઘરે હું, પિતા અને કાકી હતી. પપ્પા પલંગ પર બેઠા હતા. કાકી રસોડામાં વાસણો ધોઈ રહી હતી. અચાનક ત્યાં પ્રેમાનો જોરથી ચીસો પાડવાનો અવાજ આવ્યો. જ્યારે હું ભાગી ગઈ ત્યારે તેનો પગ ગરમ પાણીમાં બળી ગયો હતો. કાકી તરત દોડતી આવી અને તેને ઉપાડી અને રસોડામાંથી બરફ લાવવાનું શરૂ કર્યું અને તેની પુત્રીને લગાડ્યો. પછી પપ્પા પણ ત્યાં આવ્યા. તેણે કહ્યું, શું થયું? મેં કહ્યું, પપ્પા, પ્રેમાના પગ પર ગરમ પાણી પડ્યું. પિતાએ પ્રથમ વખત કાકી તરફ જોયું અને એમ કહેવા લાગ્યા કે કોઈ દવા છે? ઘરેથી લઈ આવો. કાકીએ માથું હલાવ્યું અને કહ્યું, હા ભાઈ, લઈ આવું છું. થોડા સમય પછી કાકી દવા સાથે આવી અને પ્રેમાના ઘા પર દવા લગાડવાનું શરૂ કર્યું. તેના હાથ ધ્રુજતા હતા. પપ્પા કંઈક કહેવા માંગતા હતા, પરંતુ માનો અવાજ શેરીની બહારથી સાંભળવામાં આવ્યો, દરવાજો ખોલો. તો દરેક વ્યક્તિએ ફરીથી તેમના કામની સંભાળ લીધી. કાકીએ પ્રેમાને ઉપાડી અને તેને તેના રૂમમાં લઈ ગઈ. માએ આવી અને પૂછવાનું શરૂ કર્યું, ચા તૈયાર છે? કાકીએ કહ્યું કે હા ભાભી, હમણાં બનાવું છું. કાકીએ ઝડપથી ચા બનાવી. ચાની ચુસ્કી પીધા પછી તેણે કાકીને બોલાવી અને કહ્યું કે આજે ચા ખૂબ સારી રીતે બનાવવામાં આવી છે.
પણ મેં મારી કાકીના ચહેરા પર આશ્ચર્ય જોયું, જાણે કોઈકે તેની પ્રશંસા ઘણા વર્ષ પછી કરી હોય. એક દિવસ હું ગુપ્ત રીતે કાકીના ઓરડાને જોતી હતી. તે રમા અને પ્રેમાને કોઈ જૂની પુસ્તક વચાવી રહ્યા હતા. મને લાગ્યું કે કદાચ તેના જીવનમાં બધું પૂરું નથી, હજી પણ તેની આંખોમાં સપના બાકી છે. મારો એક ભાઈ પણ હતો, અંગદભાઈ, જે ભણવા માટે દિલ્હી ગયા હતા. પરંતુ હવે તેને નોકરી મળી અને પપ્પાના ખાતામાં તેને તેનો પહેલો પગાર પણ મોકલ્યો. તેણે ફોન પર માને સારા સમાચાર આપ્યા તો મા બહુ ખુશ થઈ. તેને પિતાને કહ્યું, જુઓ, અમારા પુત્રએ તમારા ખાતામાં તેનો પ્રથમ પગાર મોકલ્યો છે. મને મારા પુત્ર પર ખૂબ ગર્વ છે. ભાઈ સાથે વાત કર્યા પછી ફોન મૂકી માએ મારા પિતાને કહ્યું કે હું વિચારી રહી છું કે અમારા દીકરાને નોકરી મળી છે. જો તેણે કમાણી શરૂ કરી દીધી છે તો આપણે આ ખુશીમાં પાર્ટી રાખવી જોઈએ, જેમાં આપણે બધા મિત્રો અને સંબંધીઓને બોલાવીએ. આવી તક ફરી આવતી નથી. પપ્પાએ કહેવાનું શરૂ કર્યું કે તને બરાબર લાગે તે કર. પાર્ટીની તૈયારી શરૂ થઈ ગઈ. માએ બજાર તરફ જતા વખતે મને કહ્યું કે સલોની કાકીને કહેજે કે ઘરને ખૂબ સારી રીતે સાફ કરે, કોઈ કમી હોવી જોઈએ નહીં. કાકીએ આ સાંભળ્યું તો કામ કરવાનું શરૂ કર્યું. મેં જોયું કે તે ઘરના ખૂણા ખૂણાને સવારથી સાંજ સુધી સાફ કરવામાં વ્યસ્ત હતી. રમા અને પ્રેમા પણ તેની સાથે ઘરના બધા કામકાજમાં લાગેલી હતી. કાકી ખૂબ સારી રીતે રસોઈ કરતી હતી. માએ તેમને રસોઈ કરવા માટે લિસ્ટ પકડાવી હતી, જેમાં વિવિધ રસોઈ તૈયાર કરવાની હતી. સવારથી સાંજ થઈ ગઈ, મહેમાનો આવવા લાગ્યા, પણ કાકીનું શરીર થાકી ગયું. મા બધા મહેમાનો તરફથી ખુશી ખુશી મળી રહી હતી અને દરેકનું ધ્યાન તેની તરફ ખેંચી રહી હતી. તે બધા મહેમાનો સાથે વાત કરવામાં વ્યસ્ત હતી, પરંતુ મારી આંખો હજી કાકીને શોધ કરી રહી હતી, જે તેના કપડાં ખૂબ ગંદા થઈ ગયા હતા. થોડા સમય પછી કાકીએ પ્રેમાને કહ્યું, બેટા, જલ્દી ખાવાનું ડીશમાં કરો. આપણે થોડા સમયમાં ખોરાક પીરસવા જવું પડશે, મોડું ન થવું જોઈએ. પછી પ્રેમાએ કહ્યું કે માં, હું આજે ખૂબ થાકી ગઈ છું. હવે શરીરમાં જીવ નથી. થાકને કારણે મને ભૂખ પણ નથી. હું કહું છું કે આપણે ઘરે ચાલીએ. કાકીએ એવું કહેવાનું શરૂ કર્યું કે દીકરી, નહીં, તું કેવી વાત કરી રહી છો? હજુ અમે મહેમાનોને જમવા પણ આપ્યું નથી, તો આપણે અહીંથી કેવી રીતે જઈ શકીએ? પુત્રી, હિંમત રાખ અને કામ કર. કદાચ આ આપણા નસીબમાં લખાયેલું છે. પછી રમાએ કહેવાનું શરૂ કર્યું કે જો મોટી માતાની ઈચ્છા હોત તો આજે તે ઘરના કામ માટે વધુ નોકર અને નોકરાણી બોલાવી શકે છે, પણ તેઓને તો આપણને જ પરેશાન કરવા છે. ખબર નથી કે તે આપણાથી શું બદલો લે છે. તે પછી કાકીએ તેમને ઠપકો આપ્યો અને કહ્યું કે મૌન રહો, અને હું રસોડાના દરવાજા ઊભી શરમ અનુભવી રહી હતી. પછી માએ આવીને કહ્યું કે જમવાનું શરૂ કરો, મહેમાનો રાહ જોવે છે. પછી કાકી અને તેની બંને દીકરીઓએ જમવાનું પીરસવા બહાર ગયા.
ત્યારે માના મિત્રએ કહ્યું, સોનાલી, આ કોણ છે? તમે કોઈ ભીખ માંગતી સ્ત્રીને બોલાવી છે? મા હસી પડી અને કહ્યું કે આ મારા ઘરની નોકરાણી છે. પછી માની બીજી મિત્રએ કહેવાનું શરૂ કર્યું, અરે, મેં સાંભળ્યું છે કે તમારી દેવરાણી પણ તમારી સાથે રહે છે, તે કોણ છે? તો માએ એવું કહેવાનું શરૂ કર્યું કે આ મારી દેવરાણી જ છે. તેની સ્થિતિ એવી નથી કે હું તેને દેવરાણી બનાવું, તેથી હું તેને નોકરાણી બનાવી રાખું છું. કાકીજીનું બધા સામે અપમાન થઈ રહ્યું હતું. તે શરમજનક હતી અને તેની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ તેણે કોઈને કશું કહ્યું નહીં. મહેમાનો માટે તેણે ઝડપથી જમવાનું પીરસ્યું. કાકી માટેનો દિવસ સામાન્ય દિવસોથી અલગ નહોતો, પણ આજે ઘણા લોકોમાં તેનું અપમાન થઈ રહ્યું હતું. દરેક જણ ખોરાક લેતા હતા અને જમવાની પ્રશંસા કરી રહ્યા હતા. કાકી અને તેની પુત્રીઓ હજી પણ કામમાં રોકાયેલા હતા. હું ઝડપથી એક પ્લેટ લઈ રમા અને પ્રેમા પાસે પહોંચી. મેં તેમને કહ્યું કે તમારે પહેલાં ખાવું જોઈએ, ખોરાક હજુ ગરમ છે. તે બંને નર્વસ થઈને કહેવાનું શરૂ કર્યું કે ના દીદી, અમે ખાઈ શકીએ નહીં, હજુ અમે કામમાં રોકાયેલા છીએ. જો મા જોશે તો તે ગુસ્સે થશે કે અમે કામ છોડી દીધું છે, આ બધું અમારા માટે નથી. ત્યારે માનો જોરથી અવાજ આવ્યો, સલોની દીકરી ક્યાં છે? બધા મહેમાનો તારા વિશે પૂછે છે. દરેક સાથે મળીને ખોરાકમાં જોડાવ. હું શાંતિથી પ્લેટ પાછી લાવી, પરંતુ હૃદયના કોઈ ખૂણામાં કાકી અને તેની દીકરીઓ માટે ઇજ્જત વધી ગઈ હતી. જ્યારે બધા મહેમાનોએ ખાઈ લીધું ત્યારે કાકી ઝડપથી બહારના ટેબલ પર આવી અને એક ડીશ તૈયાર કરી, પણ ડીશ કાકીના હાથમાંથી લપસી ગઈ અને માના કપડામાં પડી ગઈ અને બધો ખોરાક માના કપડામાં લાગી ગયો. મહેમાનો ચોંકી ગયા. માએ ગુસ્સાથી કાકી તરફ જોઈને કહ્યું, ભાભી, મને માફ કરો, મારો હાથ લપસી ગયો. મેં જોયું નહીં કે તમે મારી પાછળથી આવો છો. લાવો, હું સાફ કરી દઉં. પણ મા કહેવા લાગી, તે મારી આવી મોંઘી સાડી ગંદી કરી. કાકીએ ફરી એકવાર કહ્યું, હું સ્વચ્છ કાપડ લઉં છું અને તેને સાફ કરું છું, તમે ગુસ્સે ન થાઓ. તે જ સમયે મારી માએ કાકીના મોં પર એક જોરદાર થપ્પડ મારી દીધી. બંને બહેનોની આંખોમાંથી આંસુ બહાર આવવા લાગ્યા. કાકીનો ચહેરો સફેદ હતો. હું દોડીને મારી મા પાસે આવી. મેં કહ્યું, મા, શું કરે છે? કાકી તમારી પાસે માફી તો માંગે છે. જો તેને ભૂલ કરી છે તો તમારી પાસે માફી માંગે છે. માએ કહ્યું, તને શું સમસ્યા છે? દરેક વખતે તને લાગે છે કે હું ખોટી છું. તારી આંખો અંધ બની ગઈ છે? તેને મારી ઇજ્જત ખરાબ કરી છે અને તમે હજી પણ તેના વિશે ચિંતિત છો. હું કંઈક કહેવા જઈ રહી હતી જેમાંથી એક મહેમાન બોલી, સોનાલી, આટલો ગુસ્સો પણ યોગ્ય નથી. તે ભૂલ હતી, તે માફી તો માંગી રહી છે, હવે તેને મારવાની જરૂર શું છે? માએ તેના ઘમંડ સાથે કહ્યું કે આ મહિલા પોતાનું સ્થાન ભૂલી ગઈ છે. કાલે તો તે આપણી સાથે બેસવાનો પ્રયત્ન કરશે. હું કહું છું કે આના જેવા લોકો બે પૈસાની નોકરી કરવા માટે જ જન્મે છે.
કાકીની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને તે મૌન હતી. તેને કોઈને સ્પષ્ટતા આપી નહીં, ફક્ત તેની પુત્રીનો હાથ પકડ્યો અને નરમાશથી કહેવાનું શરૂ કર્યું કે આપણે અહીંથી જવાનું છે. પ્રેમા અને રમા, જે વાસણો ભેગા કરતી હતી, કાકીએ કહેવાનું શરૂ કર્યું, "રહેવા દે દીકરી, છોડી દે. હવે આપણે અહીં કામ કરીશું નહીં." કાકીના શબ્દોમાં ઘમંડ નહોતો, બસ એક થકાવન હતી. હું તેની પાછળ જવા માંગતી હતી, તેનો હાથ પકડવાની ઈચ્છા હતી, પરંતુ માના અવાજે મારા પગલાંને અટકાવ્યા કે જો તમે તેને રોકવાનો પ્રયત્ન કર્યો તો તમારે પણ તેમની સાથે જવું પડશે. કાકી તેની બંને દીકરીઓના હાથ પકડીને અમારું ઘર છોડીને તેના નાના મકાનમાં પ્રવેશી. તેની પુત્રીઓ પણ તેની સાથે શાંતિથી ચાલી રહી હતી. ઘરમાં ફરી એક અવાજ આવ્યો, પણ હવે તે પાર્ટી વિશે નહીં, પરંતુ લોકો વાતો બનાવતા હતા. મહેમાનોના ચહેરા પર પણ પ્રશ્નો હતા. ઘણી સ્ત્રીઓ એકબીજાના કાનમાં કહેતી હતી. કોઈએ નરમાશથી કહ્યું કે અપમાન કરવાની કેટલીક મર્યાદા હોય છે. પણ માએ આ બધું સાંભળ્યું નહીં. તે તેના કપડાં પર ડાઘ જોઈ રહી હતી. બીજા દિવસે પાર્ટી પૂરી થયા પછી ઘરનું વાતાવરણ સંપૂર્ણપણે ખામોશ હતું. ગઈકાલે મહેમાનોનો અવાજ અમારા ઘરમાં પડઘો પાડતો હતો, આજે ત્યાં ફક્ત વાસણોનો અવાજ સાંભળી રહ્યો હતો. માએ ઘરના તમામ કામ જોવા માટે બીજા નોકરોને બોલાવ્યા હતા, કારણ કે આજે સવારે કાકી અને તેમની પુત્રી સવારથી અમારા ઘરે આવી નહોતી. નાસ્તા પછી મા હંમેશા કાકી અને તેની પુત્રીઓના કામમાં નુકસાન કાઢતી. આજે તે પલંગ પર ચૂપચાપ બેઠી હતી, જ્યારે માનો અવાજ અચાનક સંભળાયો, "સલોની પુત્રી, મારું માથું ફરે છે." અને તે મોટેથી ચીસો પાડી રહી હતી. જ્યારે હું હોલ તરફ દોડી ગઈ, ત્યારે મેં જોયું કે માનું શરીર એક તરફ પડેલું હતું, તેની આંખો ખુલ્લી હતી. મેં ઝડપથી પપ્પાને બોલાવ્યા. તેણે માને સહારો આપ્યો અને કારમાં બેસાડવાનું શરૂ કર્યું. હોસ્પિટલમાં પહોંચતા માને ઇમરજન્સીમાં દાખલ કરવામાં આવી. ડોક્ટરે એક કલાક પછી બહાર આવ્યા અને કહ્યું કે દર્દીના મગજને હેમરેજ થયું છે, જેના કારણે તેના મગજના ડાબા ભાગમાં હુમલો આવ્યો છે. પપ્પાએ તેના ખભાને નમાવ્યા અને હું મૌન હતી. મારી આંખોની સામે અચાનક થપ્પડ પડતી કાકીનો ચહેરો ઘૂમી રહ્યો હતો. મા હોસ્પિટલના રૂમમાં બેભાન હતી. મને માતાને જોઈને સમજાયું કે તેને તેની ભૂલની સજા કરવામાં આવી છે. પપ્પાએ નરમાશથી કહ્યું કે ડૉક્ટર કહે છે કે તમારી માનું સંપૂર્ણ સ્વસ્થ રહેવું શક્ય નથી. તેને વધુ કાળજીની જરૂર છે. મેં કહ્યું પિતાજીને કહ્યું, "પિતાજી, મા સાંભળી શકે છે?" તેણે કહ્યું, "કદાચ હા, પરંતુ તે બોલી શકતી નથી." મેં વિચાર્યું કે કાકી અને તેમની પુત્રીઓ માની સ્થિતિ વિશે જાણે છે કે નહીં? શું તે કામ કરવા માટે અમારા ઘરે આવશે? માની આવી સ્થિતિ વિશે સાંભળીને તે ખુશ થશે કે દુઃખી? જ્યારે હું સાંજે હોસ્પિટલમાંથી પાછી આવી, ત્યારે ઘરની સ્થિતિ ખૂબ ખરાબ થઈ રહી હતી.
નોકરાણી થોડું કામ કરી ચાલી ગઈ હતી અને કાકીની ગેરહાજરીને કારણે ઘરની સ્થિતિ ખૂબ ખરાબ હતી. પ્રેમા અને રમાની હાજરીની ઘરમાં ટેવ હતી. પપ્પાએ મને કહ્યું કે હવે તારે જ ઘરનું સંચાલન કરવું પડશે. તારી માની જવાબદારી હવે તારી જવાબદારી છે. હું શાંતિથી અંદર ગઈ. બીજા દિવસે મેં પ્રેમાને શાળામાંથી આવતા જોઈ. તે અમારા ઘરના દરવાજા પર ડોકિયું કરતી હતી. પછી મેં દરવાજો ખોલ્યો અને કહ્યું કે પ્રેમા, કાકી કેમ છે? પ્રેમાએ નરમાશથી માથું હલાવ્યું અને કહ્યું, ઠીક છે, પરંતુ અમે સાંભળ્યું છે કે મોટી માતા હોસ્પિટલમાં છે, પણ અમે પ્રાર્થના કરી રહ્યા છીએ. મેં કહ્યું, શું કાકી હોસ્પિટલમાં આવી શકે છે? કદાચ માનું સ્વાસ્થ્ય વધુ સારું થઈ શકે. પ્રેમા કહેતી હતી કે મારી મા કોઈને નફરત કરતી નથી, પરંતુ તેના હૃદયમાં ઘણું દબાવવામાં આવ્યું છે. હું મૌન થઈ ગઈ. તે મારી એ જ કાકી હતી જેને મારી માએ વારંવાર નીચે દેખાડી. આજે તે અમારા માટે પ્રાર્થના કરી રહી હતી. સાંજે હું હોસ્પિટલથી પાછી આવી ગઈ. મા બેભાન પડી હતી. મારી માને જોઈને મેં વિચાર્યું કે આ તે જ સ્ત્રી છે જે તેની આંગળીના કહેવા પર બીજા લોકોને નચાવતી. આજે તે આંગળી હલાવવામાં અસમર્થ છે. જ્યારે હું રાત્રે હોસ્પિટલમાંથી પાછી ફરી ત્યારે મેં પહેલીવાર મારી કાકીના મકાન પર નજર કરી અને દરવાજો ખટખટાવ્યો. રમાએ દરવાજો ખોલ્યો અને મને આશ્ચર્યથી જોવાનું શરૂ કર્યું અને કહેવાનું શરૂ કર્યું કે મા સૂઈ રહી છે, તેની તબિયત સારી નથી. મેં કહ્યું કે જ્યારે તે જાગી જાય તો કહેજે હું આવી હતી. પ્રેમાએ કહ્યું, દીદી, ચિંતા ન કરો, મોટા મમ્મી ઠીક થઈ જશે. મેં કહ્યું કે ખબર નથી, બસ તમારી પ્રાર્થના રંગ લાવે. માને હોસ્પિટલમાં દાખલ કર્યાને 10 દિવસ થઈ ગયા હતા. તેની સ્થિતિ વધુ સારી નહોતી. શરીરની એક બાજુ બંધ હતી, આંખોની ઇન્દ્રિયો ક્યારેક એક ઝલક ફટકારતી. હું દરરોજ હોસ્પિટલ જતી અને કોઈ ભાર મારા દિલમાં મહેસૂસ કરતી. હવે મેં નક્કી કર્યું કે હું મારી કાકી પાસે જઈશ. ઘણા દિવસોથી મારા હૃદયમાં એક પ્રશ્ન હતો, છેવટે કેમ માને કાકીથી આટલી નફરત હતી કે તે કાકીને ક્યારેય સમજી શકી નહીં. હું તેના ઘરના દરવાજે ગઈ અને રમાએ દરવાજો ખોલ્યો. અંદર પ્રવેશતાની સાથે જ મેં જોયું કે કાકી તેના રૂમમાં બેઠા હતા. તેનો ચહેરો ખૂબ નબળો હતો, પરંતુ આંખોમાં સમાન સ્થિરતા. તેણે મારી તરફ જોયું અને મેં કહ્યું, હું તમને એક વાત કહેવા માંગુ છું. તેણે કહ્યું, પુત્રી, કહો. મેં બંને હાથ જોડીને કહ્યું કે હું મારી મા વતી તમારી અને તમારી પુત્રી પાસે માફી માંગુ છું, જે તે પોતે ક્યારેય કરી શકી નથી, પરંતુ હું હૃદયથી શરમ અનુભવું. કાકીએ મારો હાથ પકડ્યો અને કહ્યું, પુત્રી, તમે કેમ માફી માંગશો? તમારી ભૂલ શું છે? મેં કહ્યું, હું મારી માના હાથથી ઉછેરી છું. મેં જે પણ જોયું, જે પણ શીખી, તેમાં મૌન અને ફક્ત ચૂપ રહેવું સામેલ છે. કાકીએ મને મૌનથી સાંભળી. પછી ધીરે ધીરે કહેવાનું શરૂ કર્યું, તમારી માએ મારી સાથે જે કર્યું તે ઘણા વર્ષ પહેલાં વાર્તાને કારણે છે. મેં કહ્યું, કાકી, મારે બધું જાણવું છે. સત્યને જાણીને મારા હૃદયનો ભાર ઓછો કરવો છે. કાકીએ કહ્યું કે તમારા કાકા સાથે મારા લગ્ન પસંદના થયા હતા. અમે એકબીજાને જાણવા માંગતા હતા. તમારી દાદીને કોઈ વાંધો નહોતો, પરંતુ તમારી મા મારી સાથે ગુસ્સે હતી. તમારી માતાની ઈચ્છા કંઈક બીજી હતી. તે તેની નાની બહેનના લગ્ન તમારા કાકા સાથે કરાવવા માંગતી હતી.
જ્યારે તેઓને ખબર પડી કે અમારા લગ્ન થયા છે, ત્યારથી તેના હૃદયમાં મારા માટે નફરત આવી ગઈ. મેં આશ્ચર્યથી કહ્યું, પરંતુ કાકી, વર્ષોની દુશ્મનાવટમાં તમે મારી માને કેવી રીતે સહન કરી? તેણે કહ્યું કે લગ્નના થોડા વર્ષો ખૂબ સારા પસાર થયા. તમારા કાકા ખૂબ સારા વ્યક્તિ હતા. મેં બધું છોડી દીધું અને તેની સાથે મારું જીવન શરૂ કર્યું. પરંતુ જ્યારે તે અકસ્માતમાં મૃત્યુ પામ્યા ત્યારે મારું જીવન નાશ પામ્યું અને ત્યારથી તમારા ઘરના દરવાજે અમે આવ્યા. તમારા પિતાએ મને સ્વીકારી. તેણે કહ્યું કે તમે અહીં રહી શકો છો. શરૂઆતમાં મને લાગ્યું કે બધું ઠીક થઈ જશે, પરંતુ જૂની નફરત ભાભીની હૃદયમાં છુપાયેલી હતી. તેણે મારા પર બદલો લેવાનું શરૂ કર્યું. મેં કહ્યું, તમે તો પણ આ ઘરમાં રહેતા રહ્યા? તેણે તેની આંખોમાં આંસુઓ સાથે કહ્યું, હા, કારણ કે મારું આ દુનિયામાં કોઈ નથી. મારો પરિવાર મારાથી ગુસ્સે હતો. કોઈ મને માફ કરવા તૈયાર નહોતું, કારણ કે મેં તેની ઈચ્છા વિરુદ્ધ લગ્ન કર્યા હતા. અને જ્યારે મારા પતિ ગુજરી ગયા ત્યારે મારી પાસે કંઈ જ બાકી નહોતું. મારા માતા-પિતા ઘણા વર્ષો પહેલા ગુજરી ગયા હતા અને ભાઈ ભાભીએ મને ઘરમાં રાખવાની ના પાડી. અહીં રોકાવું મારા માટે ખૂબ જ અપમાનજનક હતું, પરંતુ પુત્રીઓના રક્ષણ માટે હું મૌન થઈ ગઈ. આગળ તેણે કહ્યું કે એક દિવસ તમારી માએ મને સ્પષ્ટ કહ્યું હતું કે જો તમે અહીં રહેવા માંગતા હો તો જીભ બંધ કરવી પડશે. પ્રશ્ન જવાબ ન કરવા, માત્ર સેવા કરવી પડશે. મેં કહ્યું હતું કે હા, મારી શરત ફક્ત એટલી જ હતી કે મારા બાળકોને છત મળી રહે. બેટા, મેં મારા બાળકો માટે આ બધું કર્યું. તમારી માની દરેક અત્યાચાર મૌનથી સહન કરતી રહી. મેં કહ્યું હતું કે હું જાણું છું કે કાકી, ઉપરવાળાની લાકડીમાં અવાજ નથી. મા બોલી શકતી નથી, પરંતુ કદાચ અંદરથી બધું સાંભળી રહી છે. તે માફી માંગવા માંગે છે. કાકીએ કહ્યું કે હું અનુભવી શકું છું. તમારા ખાતર હું તમારી માને હૃદયથી માફ કરું છું. મેં કહ્યું કે કાકી, તમારા જેવી મા ભાગ્યે જ કોઈ હોય. તમે તમારી દીકરીઓ માટે જે પણ સહન કર્યું તે કોઈ કરી શકતું નથી. કાકીએ કહ્યું કે દીકરી, હવે ઘરે જા, તારી મા બરાબર થઈ જશે. હું તેમના માટે પ્રાર્થના કરું છું. મેં કહ્યું કે તમે માને માફ કરવા અને તેને જોવા હોસ્પિટલ જશો ને? કાકીએ કહ્યું કે ઠીક છે, સારું પુત્રી, ચોક્કસ આવીશ, પરંતુ તેમની પાસેથી કંઈ સાંભળવા અથવા તેમના પર આરોપ મૂકવા નહીં. ફક્ત તેમની આંખોમાં નજર નાખી અને તેને સમજાવીશ કે મેં તેમને માફ કર્યા છે. જ્યારે હું બીજા દિવસે હોસ્પિટલમાં ગઈ ત્યારે મેં મારી માને કહ્યું કે કાકી તમને મળવા માંગે છે. તે કંઈ પણ કહી શકતી નહોતી, બસ સાંભળી રહી હતી. હું પલંગ પર ચૂપચાપ પડી હતી. કાકી દરવાજા પર આવી અને ધીમે ધીમે અટકી ગઈ. તેને મા તરફ જોયું અને પછી તેણે હળવેથી કહ્યું કે હું જાણું છું કે તમે સાંભળી રહ્યા છો. હું બધું માફ કરું છું, તે બધી વસ્તુઓ જે તમે હંમેશા મને સંભળાવી. તમારી પુત્રી તમારા વતી માફી માંગી ગઈ છે અને મેં તમને માફ કરી દીધા છે. અચાનક માની આંખોમાંથી આંસુ વહેતા હતા. તે એ સબૂત છે કે તે બધું સાંભળી રહી હતી.
તેણે કહ્યું, હા ભાભી, હું તમને માફ કરું છું. મેં મારી કાકીને કહ્યું કે તમારા જેવી સ્ત્રી ખૂબ ઓછી હોય છે. માના ઓરડામાં શાંતિ હતી. હું મારી કાકીથી ખૂબ ખુશ હતી. માની સારવાર ચાલી રહી હતી. ભાઈ દિલ્હીથી પાછો આવી ગયો હતો. તેઓ મા માટે ખૂબ જ પરેશાન હતા. થોડા દિવસો પસાર કર્યા પછી માને હોશ આવ્યો. અમે ઝડપથી તેના રૂમમાં ગયા. તેની આંખો ખુલ્લી હતી, પરંતુ જીભ હજી મૌન હતી. હું મારી મા પાસે ગઈ, કહેવાનું શરૂ કર્યું કે હું તમારી પુત્રી છું, કે તમે કંઈક કહેવા માંગો છો? માની આંખોમાં આંસુ હતા. મેં કહ્યું કે મા, ચિંતા કરવાની જરૂર નથી. કાકીએ તમને માફ કરી દીધા. તે કંઈક કહેવા માંગતી હતી, પરંતુ શબ્દો સાથ આપતા નહોતા. ભાઈને જ્યારે મા વિશે ખબર પડી ત્યારે તે પણ શરમજનક હતો. જ્યારે પપ્પા સાંજે આવ્યા ત્યારે તેણે કહ્યું, દીકરા, મેં નિર્ણય લીધો છે. જો તમારી માની સમસ્યા વધુ ઓછી થઈ જાય. મેં મારા પિતાને આશ્ચર્ય સાથે જોવાનું શરૂ કર્યું. તેમણે કહ્યું કે જે ઘરમાં આપણે રહીએ છીએ તે ફક્ત મારું જ નહીં, પણ તમારા કાકાનું પણ છે. મારા પિતા એક કાયદેસર ઘરને અમારા બંને ભાઈઓના નામે કરીને ગયા હતા, પણ મારો નાનો ભાઈ આ દુનિયામાં નથી, પરંતુ તેની પત્ની અને તેની પુત્રી છે. તમારી મા ચાલાકી બતાવવા માંગતી હતી અને ઘર પર રાજ કરવા માંગતી હતી, પરંતુ હવે આ થશે નહીં. હું ઈચ્છું છું કે તમારી માને વધુ મુશ્કેલી સહન ન કરવી પડે. તેથી કાલે હું વકીલને બોલાવી અને ઘરનો અડધો ભાગ તમારી કાકીને આપી દઈશ. મારો ભાઈ અને હું પિતાની વાત સાંભળીને ખૂબ ખુશ થયા. ભાઈએ કહ્યું કે પિતાજી, તમે આ ખૂબ જ સારું કામ કર્યું છે. બીજા દિવસે પપ્પાએ પણ એવું જ કર્યું. તેને કાકીને બોલાવી અને તેમને બધું કહ્યું અને કહ્યું કે હવે તમે અને તમારી પુત્રીઓ આ ઘરના અડધા ભાગમાં અધિકારી છો. કાકીની આંખોમાં આંસુ હતા. તેની પુત્રીઓ આશ્ચર્યજનક બનીને કહ્યું કે મા, હવે અમે અહીં રહેશી? પપ્પાએ કહ્યું કે ના પુત્રી, તમે હવે તમારા ઘરમાં રહેશો. તે જ દિવસે ડૉક્ટરે કહ્યું કે તમારી માના સ્વાસ્થ્યમાં થોડો સુધારો થયો છે, જે સાંભળીને અમને આનંદ થયો. સમય પસાર થયો તે પછી માતામાં સુધાર આવવા લાગ્યો. ડૉક્ટરે કહ્યું કે જો તમે ઈચ્છો તો તમે ઘરે પણ સારવાર કરી શકો છો, પરંતુ આ માટે તમારે તેમની ખૂબ કાળજી લેવી પડશે. સમયસર દવાઓ આપવી અને તેમના બધા કામ સમયસર કરવા પડશે. કાકીએ કહ્યું કે હું જવાબદારી લઉં છું કે હું ભાભીની સંભાળ રાખીશ. અમે માને હોસ્પિટલમાંથી ઘરે લાવ્યા. કાકી, રમા અને પ્રેમાએ માની ખૂબ સેવા કરી. તેની આંખોમાંથી આંસુ ટપકતા હતા, પરંતુ તેની સ્થિતિ હજી બોલવા યોગ્ય નહોતી. તે કદાચ હૃદયમાં પ્રેમા, રમા અને કાકી પાસે માફી માંગવા માંગતી હતી અને એમ પણ કહેવા માંગતી હતી કે મેં તમારી સાથે આટલું ખોટું કર્યું છે અને તમે હજી પણ મારી સેવા કરી રહ્યા છો. આ તમારા સારા પન્નાની નિશાની છે. કાકીને પણ તેનો અધિકાર મળ્યો. તેને અમારા ઘરમાં રહેવાનું શરૂ કર્યું, નોકરાણી તરીકે નહીં, પણ પરિવારના સભ્ય તરીકે. માની ચિંતામાં ભાઈ પણ ફરીથી કામ કરવા દિલ્હી ગયો નહીં અને તેણે અમારી સાથે રહેવાનું શરૂ કર્યું.
હવે અમે બધા સાથે મળીને કામ કરીએ છીએ અને માની સેવા કરીએ છીએ. હંમેશા ઘરમાં કાકી અને તેની પુત્રીઓનું અપમાન કરવામાં આવતું, પણ હવે અમે બધા સાથે રહેતા હતા. મા આજ સુધી પલંગ પર પડેલી છે, પરંતુ તે કાકીની સેવાને કારણે જીવિત છે. મને ક્યારેક લાગે છે કે જુલ્મ કરનાર લોકો કદાચ દુનિયાની નજરથી બચી જાય, પરંતુ ઉપરવાળાની લાકડીથી નહીં. અને જ્યારે લાકડી પડે તો તે ચૂપચાપ બધી સજા આપી દે છે. મા કદાચ આજે પલંગ પર પડેલી છે, તેને તેની ક્રિયાઓ બદલ સજાનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ કાકીને કારણે તેની સજા ઓછી થઈ. તેનું શરીર હળવું છે, ભલે તેનું શરીર કામ ન કરે, પરંતુ તે અંદર ખુશ છે અને કદાચ તે વિચારે છે કે જો તેને તેની દેવરાણી સાથે આવું ન કર્યું હોત તો તે આજે લાચાર બની પલંગ પર પડેલી ન હોત. તો મિત્રો, ઉમ્મીદ કરું છું તમને મારી વાર્તા ગમી હશે. જો તમને વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો તમને સ્ટોરી કેવી લાગી. ધન્યવાદ.